નમસ્કાર. ચોમાસું એક એવો શબ્દ જે આપણા બધા માટે કેટલું બધો અર્થ રાખે છે, ખરું ને? અને જુઓ, વાત છે 2026ના ચોમાસાની, જેના વિશે અત્યારથી જ કેટલાક સંકેતો મળવાના શરૂ થઈ ગયા છે. તો ચાલો ને જરા ઊંડા ઉતરીને જોઈએ કે આ શરૂઆતના સંકેતો શું કહેવા માંગે છે અને એક્સપર્ટ્સનું શું માનવું છે.
તો સવાલ એ ઊભો થાય છે કે આ આવનારું ચોમાસું, એના પર કયું જોખમ તોળાઈ રહ્યું છે? અને બસ આ જ સવાલના જવાબની શોધમાં આપણે આગળ વધવાના છીએ.
હવે આ જોખમનું મૂળ ક્યાં છે એ સમજવા માટે આપણે એક કુદરતી ઘટના પર નજર નાખવી પડશે. એક એવી ઘટના જે ભારતના ચોમાસા પર સીધી અસર કરે છે. અને હા, વાત થઈ રહી છે એક મોટા ક્લાઇમેટ પેટર્નમાં આવનારા સંભવિત ફેરફારની.
આને વૈજ્ઞાનિક ભાષામાં કહેવાય છે ENSO, એટલે કે અલનીનો સધર્ન ઓસિલેશન. હવે આને સરળ શબ્દોમાં સમજવું હોય તો એમ સમજો કે પેસિફિક મહાસાગરમાં એક મોટું થર્મોસ્ટેટ લાગેલું છે, જે ભારતમાં વરસાદની સ્વિચને કંટ્રોલ કરે છે.
તો આ ENSOના બે ચહેરા છે, એકબીજાથી બિલકુલ અલગ. એક બાજુ છે અલ નીનો, જે પેસિફિક મહાસાગરના પાણીને ગરમ કરી દે છે અને એની અસર ભારતમાં નબળું ચોમાસું અને ક્યારેક તો દુષ્કાળ જેવી સ્થિતિ. અને એની બરાબર સામે છે લાનીના, જે સમુદ્રને ઠંડો પાડે છે અને સામાન્ય રીતે આપણા માટે સારા, ભરપૂર વરસાદના સમાચાર લઈને આવે છે.
ઓકે, તો હવે આ અલ નીનો અને લા નીનાની ટેકનિકલ વાતોમાંથી બહાર આવીને સીધા આવી જઈએ 2026ની વાત પર. આખરે આ શરૂઆતના સંકેતો છે શું?
તો જુઓ, સ્કાયમેટ વેધરના નિષ્ણાતોનું કહેવું છે કે પહેલો સંકેત એ છે કે અત્યારે જે લા નીનાની સ્થિતિ છે, મતલબ કે સારા વરસાદવાળી પરિસ્થિતિ, એ હવે ધીમે ધીમે નબળી પડી રહી છે.
અને સ્વાભાવિક છે કે જેવી લા નીનાની પકડ ઢીલી પડે એટલે એના વિરોધી અલ નીનો માટે જગ્યા બનવા લાગે. અને બસ એવું જ થઈ રહ્યું છે. 2026માં અલ નીનોના આવવાની શક્યતા વધી રહી છે. અને હા, આ કોઈ નાનો સૂનો ફેરફાર નથી.
અને આ વાતને જરા ગંભીરતાથી લેવા જેવી છે, કારણ કે આ માત્ર કોઈ અટકળ નથી. સ્કાયમેટ વેધર એકદમ સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી આપી રહ્યું છે, જો અલ નીનો મજબૂત બને તો તે ભારતમાં ચોમાસાનો વરસાદ ઘટાડી શકે છે. સીધી અને સચોટ વાત.
સારું, તો આ અલ નીનો અને લા નીનાની વાતો તો થઈ ગઈ, પણ આ બધાનો મતલબ શું? આપણા માટે શું? દેશના વરસાદ પર આની શું અસર પડી શકે છે? આ સમજવા માટે ચાલો એક ડગલું પાછળ જઈએ અને 2025ના આંકડા જોઈએ. સ્કાયમેટે 2025 માટે 103% એલપીએની આગાહી કરી હતી. હવે આ એલપીએ શું છે? એ છે લોંગ પીરિયડ એવરેજ, એટલે કે લાંબા ગાળાની સરેરાશ. સાવ સાદી ભાષામાં એ સામાન્ય વરસાદનો એક માપદંડ છે. તો 103%નો સીધો મતલબ હતો કે ચોમાસું નોર્મલથી થોડુંક સારું રહેશે.
હવે 2025ની આ સારી પરિસ્થિતિની સામે 2026 માટે જે જોખમ દેખાઈ રહ્યું છે એ જુઓ. આપણે સામાન્યથી સારા ચોમાસામાંથી સીધા સામાન્યથી ઓછા વરસાદ તરફ જઈ શકીએ છીએ અને આ ખરેખર એક મોટો ફેરફાર કહેવાય.
પણ આ સામાન્યથી ઓછું ચોમાસું, એનો મતલબ શું? વેલ, એનો મતલબ થઈ શકે છે કે એકંદરે વરસાદ ઓછો પડે અથવા તો વરસાદનું વિતરણ બરાબર ન હોય, ક્યાંક વધુ તો ક્યાંક સાવ નહીં. અને આ બધાનો સરવાળો એટલે એક નબળું ચોમાસું, જેની સીધી અસર ખેતી પર અને પછી આખા અર્થતંત્ર પર પડી શકે છે.
તો આ બધું સાંભળીને થોડી ચિંતા થાય એ સ્વાભાવિક છે, પણ શું અત્યારથી જ ચિંતા કરવાની જરૂર છે? જવાબ છે ના, હમણાં નહીં. એ યાદ રાખવું બહુ જ જરૂરી છે કે આ ફક્ત શરૂઆતના સંકેતો છે. આખી ફિલ્મ હજી બાકી છે અને ચિત્ર હજુ સ્પષ્ટ થવાનું બાકી છે. તો આગળ શું થશે? આ ટાઈમલાઈન આપણને બધું જ સ્પષ્ટ કરી દેશે. જુઓ, અત્યારે આપણે જાન્યુઆરી 2026માં છીએ, એટલે કે પ્રારંભિક સંકેતોના તબક્કામાં. અહીં આપણને માત્ર ઝાંખા ઇશારા મળી રહ્યા છે. અસલી ચિત્ર ક્યારે સ્પષ્ટ થશે? એ થશે એપ્રિલ મે મહિનામાં. ત્યારે સ્કાયમેટ અને IMD જેવી સંસ્થાઓ તેમની સત્તાવાર આગાહીઓ જાહેર કરશે. અને ફાઇનલી જૂનથી સપ્ટેમ્બર, એ તો ચોમાસાનો જ સમય છે, ત્યારે ખબર પડશે કે વાસ્તવિકતામાં વરસાદ કેવો રહ્યો.
તો અંતે આપણે એ જ મોટા સવાલ પર પાછા આવીએ છીએ. આ જે શરૂઆતના સંકેતો છે એ દેશના અલગ અલગ વિસ્તારો માટે શું માયને રાખે છે? ક્યાંક ઓછો વરસાદ પડશે તો ક્યાંક વધુ? આ એ સવાલ છે જેનો જવાબ આવનારા મહિનાઓ આપણને આપશે. માટે આ સમગ્ર ઘટનાક્રમ પર નજર રાખવી ખૂબ જ રસપ્રદ અને મહત્વપૂર્ણ રહેશે.